દર્શન કરવા. એક આપણે જોવું છે, અહીં માયા આવી ગયા દર્શન કરવા. આપણું કામ બંધ હતું તો જો માના દર્શન કરો, સરસ મજાના જોઈ લેજો. એક આજે આપણે મને પૈકી લાગી જઈએ અને મેં કહ્યું દર્શન કરી આવીએ. એક્ઝેક્ટ મંદિરમાં જોઈ લો સિકોતર માના. જો માના દર્શનમાં જોઈ લો, કેમ સરસ મજાનું મંદિર હે. અને મા ગાત્રાળ બેઠા સાઈડમાં, અખંડ જ્યોત બરે અહીંયા સિકોતર માને. જોઈ લો. એક માના દર્શન કરો. જો બે રૂમ છે બે. અને જો વ્યૂ કેવો હે ભાઈ, દરિયાનો વ્યૂ હે. અત્યારે દરિયો આમ પાસો હે. વ્યૂ જોઈ લો દરિયાનો, બહુ સરસ વ્યૂ હે. જોઈ લો વ્યૂ, જોઈ લો, સરસ વ્યૂ હે. વ્યૂ એકદમ સરસ છે, ઓલું હે. ને અમે આજ દર્શન કરવા આવ્યા હતા 110%. એકદમ સરસ વ્યૂ હોય મા સિકોતરના. અને અજકવાર લાઈવમાં દર્શન કરી લો.